નમસ્કાર, ચાલો એક વાત કરીએ. આપણે બધા જ, ખરું ને, ફેસબુક, વોટ્સએપ કંઈક ને કંઈક તો વાપરતા જ હોઈએ છીએ અને બેંકમાં ખાતું તો હોય જ. જો આપણે આમાંથી કોઈ પણ સેવાનો ઉપયોગ કરતા હોઈએ તો આજનો આ વિષય સમજવો ખૂબ જ રસપ્રદ અને મહત્વનો છે. પણ શું તમને ખબર છે, તમે જે આ બધી સેવાઓનો ઉપયોગ કરો છો ને, એનાથી ભારતમાં એક નવો કાયદો તમને એકદમ શક્તિશાળી નવું ટાઇટલ આપે છે? હા, આ રોજિંદી ડિજિટલ પ્રવૃત્તિઓ જ આપણને ખાસ કાનૂની દરજ્જો અપાવે છે. કોઈ અંદાજ છે કે શું હોઈ શકે? હા, એ ટાઇટલ છે data principal. હવે થશે કે આ વળી શું છે? કોઈ મોટો શબ્દ લાગે છે ને? પણ ગભરાશો નહીં. આ આપણા સૌની એક નવી અને ખૂબ જ પાવરફુલ ડિજિટલ ઓળખ છે. ચાલો, આને જરા બારીકાઈથી સમજીએ કે આનો અર્થ શું થાય છે. તો સવાલ એ છે કે આ data principal છે શું? જુઓ, Digital Personal Data Protection Act બે હજાર ત્રેવીસ એવું કહે છે કે જે વ્યક્તિનો પર્સનલ ડેટા છે એ જ data principal છે. સાવ સાદી, એકદમ સરળ ભાષામાં કહું ને તો જો કોઈ કંપની પાસે કોઈ વ્યક્તિની કોઈ પણ માહિતી હોય તો એ માહિતીના માલિક એ વ્યક્તિ પોતે છે. બસ, એ જ છે એ ડેટાના પ્રિન્સિપલ, એટલે કે મુખ્ય વ્યક્તિ, એના અસલી માલિક. હવે સવાલ એ થાય કે પર્સનલ ડેટા એટલે વળી શું? એમાં શું શું આવે? તો જુઓ, કોઈનું પણ નામ, ફોન નંબર, અરે એમનો ફોટોગ્રાફ પણ. ટૂંકમાં એવી કોઈ પણ માહિતી જેનાથી કોઈ વ્યક્તિની ઓળખ થઈ શકે, એ બધો જ એમનો પર્સનલ ડેટા કહેવાય. અને યાદ રાખજો, આ બધી માહિતી પર જે તે વ્યક્તિનો માલિકી હક છે. સારું, અત્યાર સુધી તો બધું બરાબર છે, પણ અહીંયા એક નાનકડો પણ બહુ મહત્વનો સવાલ છે. શું દરેક જણ પોતે જ પોતાનો data principal હોય? ના, કાયદો અમુક ખાસ કિસ્સાઓમાં, મતલબ કે જેમને વધુ સુરક્ષાની જરૂર છે, એમના માટે અલગ વ્યવસ્થા કરે છે. આ સ્લાઇડ પર નજર કરો, બધું જ સ્પષ્ટ થઈ જશે. જુઓ, જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષથી મોટી હોય તો એ પોતે જ data principal છે. સિમ્પલ. પણ જો વાત કોઈ બાળકની હોય, એટલે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિની અથવા તો કોઈ વિકલાંગ વ્યક્તિની, તો એવા કિસ્સામાં એમના માતા પિતા કે પછી જે કાયદેસરના વાલી હોય ને, એમને data principal ગણવામાં આવે છે. આનાથી એ સુનિશ્ચિત થાય છે કે કોઈની સુરક્ષામાં કચાશ ન રહી જાય. ઓકે, તો હવે આપણે data principal બની તો ગયા, પણ આનાથી આપણને મળ્યું શું? આ ખાલી કહેવા માટેનું એક નામ છે કે પછી સાચે જ કોઈ પાવર મળે છે? ચાલો, હવે વાત કરીએ એ શક્તિની, એ અધિકારોની, જે આ કાયદો આપણને આપે છે. એક data principal તરીકે આપણી પાસે મુખ્યત્વે ચાર મોટા અધિકારો છે. ધ્યાનથી સાંભળજો. પહેલો, કોઈ પણ કંપનીને પૂછી શકાય છે કે ભાઈ, તમે અમારા ડેટાનો શું ઉપયોગ કરી રહ્યા છો? બીજો, જો એમ લાગે કે એમની પાસે આપણી કોઈ માહિતી ખોટી છે તો આપણે એને સુધારાવી શકીએ છીએ.
ત્રીજો અને સૌથી મહત્વનો, જો આપણા ડેટાની એમને હવે જરૂર નથી તો આપણે એને ડિલીટ કરવાની માંગણી પણ કરી શકીએ છીએ. અને ચોથો, આપણે આપણા આ અધિકારો માટે કોઈને નોમિની એટલે કે વારસદાર પણ બનાવી શકીએ છીએ. પણ હા, એક વાત તો છે જ, જ્યાં શક્તિ હોય ત્યાં જવાબદારી તો આવે જ, બરાબર ને? તો આ કાયદાનો કોઈ ખોટો ફાયદો ન ઉઠાવે એ માટે data principal તરીકે આપણી પણ કેટલીક ફરજો છે. અને આ ફરજો એકદમ સીધી અને સાદી છે. પહેલું તો એ કે કોઈ બીજા વ્યક્તિ હોવાનો ઢોંગ કરીને ખોટી માહિતી આપવાની નહીં. અને બીજું, ખોટી કે પછી સાવ નકામી ફરિયાદો કરીને સિસ્ટમનો સમય બગાડવાનો નહીં. આ નિયમો એટલા માટે છે જેથી કાયદાનો સદુપયોગ થાય, દુરુપયોગ નહીં. તો આખી વાતનો સાર શું છે? આ બધી ચર્ચાનો સૌથી મહત્વનો મુદ્દો શું છે? બસ આ એક વાક્ય યાદ રાખી લો: દરેક વ્યક્તિ પોતાના ડેટાનો માલિક છે. બસ, આટલું જ. આખી ડિજિટલ દુનિયામાં જે તે વ્યક્તિની માહિતી પર તેનો હક છે. આ વાત ભૂલવાની નથી. સારું, તો હવે આપણે આપણી નવી ઓળખ અને આપણા નવા અધિકારો વિશે જાણી લીધું. પણ હવે સૌથી મોટો સવાલ મનમાં એ આવે છે કે આ બધું આપણી ડિજિટલ દુનિયાને કેવી રીતે બદલશે? આ કાયદો અને આપણા નવા અધિકારો ટેકનોલોજી પર અને આપણી ઓનલાઈન જિંદગી પર કેવી અસર કરશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણને આવનારો સમય જ આપશે. વિચારવા જેવી વાત છે, ખરું ને?